નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના મહુડી ફળિયા વિસ્તારમાંથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંતરામપુર તાલુકાના નગરહદ વિસ્તારમાં આવેલ મહુડી ફળિયા વિસ્તારમાં એક રહેણાંક વિસ્તારમાંથી મહાકાય અજગર દેખાયો હોવાનો કોલ મળતા ફોરેસ્ટ વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સંતરામપુર તાલુકાના મહુડી ફળિયાના મહેન્દ્રભાઈ પરમારના રહેણાંક વિસ્તારમાંથી મહાકાય અજગરે દેખાતા પરિવારજનોમાં ફફડાટ ફેલાયો હતો. એ અજગર આયોની જાણ થતાં ગામ લોકોના ટોળા અજગરને જોવા ઉમટી પડ્યા હતા. જોકે અજગર ફળિયામાં દેખાયો હોવાની જાણ સ્થાનિકે વન વિભાગને કરી હતી, જેથી ગણતરીના સમયમાં વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. સાથે સાથે એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ પણ મહુડી ફળિયા વિસ્તારમાં પહોંચી હતી. ત્યારબાદ ભારે જહેમત બાદ આ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાતા સ્થાનિક ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા અંદાજિત 11 ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયા બાદ રહેણાંક વિસ્તારથી દૂર જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.
નહીં જાય. અરે, એને ગંધ આવે એના જંગલની, ખબર તને? બસ બંધ.